Divine News ગુજરાતીમાં આપનું સ્વાગત છે. વડોદરાની વાસણા રોડ પર આવેલ સંત કબીર સ્કૂલની મનમાની સામે આવી. શાળાના સંચાલકોએ વિદ્યાર્થીઓને બાકી ફી ભર્યા બાદ એલસી આપવાની વાત કરી. શાળાના વાલીઓએ સંચાલકોની મનમાની સામે ચડાવી બાયો. જિલ્લા શિક્ષણ અધિકારી સમક્ષ વાલીઓ કરી રજૂઆત. શાળા સંચાલકો દ્વારા મોડી રાત્રે મેલ અને મેસેજ કરીને વાલીઓ પાસે ફીની કરી રહ્યા છે વસૂલાત. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓની ડીઈઓ કચેરી ખાતે રજૂઆત. શિક્ષણ અધિકારી દ્વારા શાળા સંચાલકો સામે તપાસ કરી જરૂરી કાર્યવાહી કરવાની આપી ખાતરી.
આજે વાસણા સંત કબીર સ્કૂલના વાલીઓ અ, સ્કૂલ બાબતે ફરિયાદ લઈને આવ્યા છે. એફઆરસી પ્રમાણે ફી લેતી નથી અ, એ એમનું સૂચન છે. એ ઉપરાંત ટર્મ ફી વધારે એક્સ્ટ્રા માંગે છે, એ પણ એમની રજૂઆત છે. અ, વાલીઓનો એવો પણ આક્ષેપ છે, સાહેબ, અમને રાત્રે અગિયાર વાગે ઈમેલ કરીને પણ અમને હેરાન કરવામાં આવે છે, અમારા બાળકોને એલસી આપતા નથી. તો કોઈ પણ સ્કૂલ ગમે તે બોર્ડની હોય, કોઈ પણ બાળકનું એલસી અટકાવી શકે નહીં. પણ આ સાથે સાથે ધારો કે જે બાળક અત્યારે એપ્રિલમાં દાખલ થયું છે, એનું ટર્મ શરૂ થઈ ગયું છે, તો એને એક માસની ફી તો એને ભરવી પડે. બાકી અ, શાળા સામે શાળાને સૂચના અપાઈ ગઈ છે. અ, વાલીઓને પણ મારું એવું કહેવું છે, તમે અત્યારે જાઓ અને તમને સહકાર આપશે. જો સહકાર નહીં આપે તો આપણે જેમ અગાઉ જેમ સ્કૂલો સામે આપણે પગલાં લીધા, એની સામે પણ આપણે કડકમાં કડક પગલાં લઈશું અને સરકારની ગાઈડલાઈન પ્રમાણે એની કાર્યવાહી કરીશું. એ ઉપરાંત આની જાણ સીબીએસઈને પણ આપણે કરીશું. Thank you.